હેલો ફેમિલી, તો આજે હું તમને પાતાપુરમાં સ્વામિનારાયણ મંદિરના દર્શન કરાવીશ. હું અને બા બંને સવારમાં સવારમાં મંદિરે ગયા. આ આવી ગયું મંદિર. ચાલો તો હું અંદર જઈને તમને મહારાજના દર્શન કરાવું. આજે તો રામનવમીની સાથે સાથે સ્વામિનારાયણ જયંતિ પણ છે, તો આજે મહારાજને ઝૂલે બેસાડ્યા છે. ઝૂલો પણ બહુ મસ્ત શણગાર્યો છે આજે. આ મહારાજનું સિંહાસન છે અને આજુબાજુમાં તખ્તાઓ લગાવેલા છે. મેં અને બાએ પ્રદક્ષિણા ફરીને પછી મહારાજના ઝૂલાના દર્શન કર્યા. મહારાજનો ઝૂલો પણ આજે ખૂબ જ સુંદર રીતે શણગાર્યો હતો, મટુકી સાથે, ફૂલ સાથે. થોડી વાર રહી અને પછી બાએ મહારાજને ઝુલાવ્યા અને પછી થોડી વાર રહીને મેં ઝુલાવ્યા મહારાજને. મહારાજના દર્શન કરી અને પછી અમે બહાર આવતા રહ્યા. ત્યારે આજુબાજુમાં જોઈ એટલે કેટલા મસ્ત તખ્તાઓ દેખાય છે. તેમાં મહારાજે જે લીલા કરી છે તે બધી દર્શાવેલી છે. સંત ભક્તો સાથે મળીને રાસ રમતા હોય તે, પછી શાક ઉત્સવ, બહુ બધી લીલા કરી હોય તે બધી જ અહીંયા દર્શાવેલી છે. બહાર નીકળીએ એટલે પછી મૂર્તિ પ્રતિષ્ઠાની તારીખ છે તે આગળ દર્શાવેલી છે, 5/2/2012, એટલે આજથી 13 વર્ષ જેવું થઈ ગયેલું છે આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાનો ટાઈમ. પછી અમે બહાર આવતા હતા તો જતા હતા તો બાએ કીધું કે થોડી વાર અહીંયા બેસીએ ઓટલે. જ્યારે મંદિરની બહાર નીકળીએ ને ત્યારે ઓટલે બેસીને આ બોલવું જોઈએ.
ઘરકામ બહારકામ મંદિરે વિશ્રામ ઠામ, પગવાળા પાપ ટાળ્યા, પગે કાકરી, માનો ભગવાન સાકરી, મન મૂકી મુઠ્ઠી મેલી ઓટે, મારી કાયા કાચી લોટે, રામ નામ લાખ હરિ નામ હજાર, કૃષ્ણ નામ કરોડ, પ્રભુ નામ પરંપરા.
પછી અમે લોકો નીચે ઉતરી અને ફ્લાવર ને બધું જોયું, બહુ મસ્ત છે. ફ્લાવર છે, ત્યાં બેસવાની વ્યવસ્થા છે, બહુ મસ્ત છે બધું. બધા અલગ અલગ ફ્લાવર છે ત્યાં, ત્યાંથી જ લઈને ભગવાનને ચડાવી શકાય. અને આગળની બાજુએથી જોઈએ તો માણકી દેખાય છે, મહારાજ માણકી ઉપર બેઠા છે એ.
પછી ત્યાંથી નીકળી અને આજે રામનવમી છે તો આજે રામ ભગવાનના મંદિરે પણ આપણે જવાનું છે. એટલે હું ને બા આવી ગયા મંદિરે, રામ મંદિરે. જો કેટલી સુંદર મૂર્તિ છે, રામ લક્ષ્મણ જાનકી. ત્યાં પણ ઝૂલો બહુ જ મસ્ત શણગારેલો હતો. બાએ મહારાજને ઝુલાવ્યા, પછી મેં ઝુલાવ્યા અને ત્યાં બહુ મસ્ત મસ્ત ભજન ચાલતા હતા. પછી ત્યાંથી બહાર નીકળ્યા એટલે બહુ મસ્ત ફ્લાવર હતા. પછી થોડા આગળ ગયા એટલે ત્યાં હનુમાનજી મહારાજનું મંદિર છે એ આવ્યું. ત્યાંથી દર્શન કરી અને પછી અમે ખોડિયાર માતાજીનું મંદિર છે અમારા ગામમાં, ત્યાં અમે ગયા. બહુ મસ્ત છે, એકદમ નદીની નજીક જ છે, બાજુમાં જ. ત્યાં જઈને માતાજીના દર્શન કર્યા. સામેની બાજુ જ નદી દેખાય છે. પછી ત્યાંથી બહાર નીકળી અને પછી આગળ ગયા.
જય મારી માવડી. સ્થાનક પહેલા અહીંયા.
બહુ મસ્ત પક્ષીઓના અવાજ આવતા હતા. આગળ જઈ અને પછી મહાદેવના મંદિરે પણ દર્શન કરતા ગયા. પછી ત્યાં બાજુમાંથી જ ફૂલ તોડી અને બાએ આગળ જે માતાજી હતા એને ચડાવ્યા અને પછી બાએ મને બતાવ્યું કે આ બધા છે એ શાલિગ્રામ છે. એના દર્શન કરીને પછી અમે બીજા એક માતાજી છે ત્યાં એના દર્શન કર્યા અને પછી અમે ઘરે આવતા રહ્યા. Thank you for watching.